સ્પાની આડમાં ચલાવી રહ્યા છે ગોરખ ધંધો અલ્પેશ પટેલ અને તેની પત્ની. અલ્પેશ પટેલની નિકોલ પોલીસ સ્ટેશનમાં ઓળખાણ હોવાથી ચલાવી રહ્યા છે ગોરખ ધંધા. સૂત્રો પાસેથી મળતી માહિતી પ્રમાણે નિકોલ પોલીસ સ્ટેશનના ડી સ્ટાફમાં મિત્રતા હોવાથી ખુલ્લેઆમ ચલાવી રહ્યો છે દેહ વેપારનો ગોરખ ધંધો. નિકોલ પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં અલ્પેશ પટેલ અને તેની પત્ની ચલાવી રહ્યા છે દેહ વેપાર. મારુતિ ટાઇટેનિયમના ચોથા માળે સેવન સ્પાના નામે ચલાવી રહ્યો છે દેહ વેપારનો ગોરખ ધંધો. અલ્પેશ પટેલ અને તેની પત્ની પર કયા પોલીસ કર્મચારીની મહેરબાની? શું અલ્પેશ પટેલ અને તેની પત્ની પર કાયદો લાગુ નથી પડતો? શું પોલીસમાં ઓળખાણ હોવાથી ગોરખધંધા ચલાવવાની પરમિશન મળી જાય ખરી? શું એન્ટી હ્યુમન ટ્રાફિકિંગ યુનિટના અધિકારીઓ લેશે કોઈ કાર્યવાહી? શું પોલીસ કમિશનર શ્રી આ બાબતે તટસ્થ તપાસ કરશે ખરી? અલ્પેશ પટેલ અને તેની પત્ની ગોરખધંધા ચલાવે છે એવો પ્રૂફ જોઈએ તો India 9 News આપવા તૈયાર.